અહીં વિદ્યાર્થી મિત્રો, 11.2 છે, ખાલી જગ્યાઓ પૂરવાની છે. આપણે જોઈએ શું કહે છે. મૂળાક્ષર વીની એન મેસ્ટિક પેટર્ન વી બનાવવા માટેનો નિયમ. તો કેટલી દિવાસળી? એક અને બે, તો બે એન. ચલો, મૂળાક્ષર સીની એન મેસ્ટિક, તો એક, બે અને ત્રણ દિવાસળી છે, તો ત્રણ એન આવે. એક પેટીમાં છ કેરી છે, એન પેટીમાં કેરીની છે છ છે, તો છ એન. એક બોક્સમાં 10 પેન્સિલ છે, તો 10 એન. એકબીજાને અડકીને દિવાસળીઓ વડે બનાવેલા ચાર ચોરસમાં દિવાસળીની સંખ્યા ખાલી જગ્યા હોય. આપણે હમણાં જ વિદ્યાર્થી મિત્રો શીખ્યા કે ચાર ચોરસમાં દિવાસળીની સંખ્યા કેટલી આવી, આપણે આગળ જોઈ ગયા છીએ, બરાબર છે? કે તમને આવડવું જોઈએ. તો કેટલો આવતો હતો વિદ્યાર્થી મિત્રો, ચાર ચોરસમાં દિવાસળીની સંખ્યા તો કેટલી આવે? જોઈ ગયા છે, કાગળ મળતું નથી એટલે હું તમને દોરીને બતાવી દઉં. જુઓ, આ એક ચોરસ, આ બીજું ચોરસ, આ ત્રીજું ચોરસ અને તો આ એક, બે, ત્રણ, ચાર, પછી પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13. તો અહીં કેટલી આવી? 13 દિવાસળીઓ આવી. એકબીજાને અડકીને દિવાસળીઓ વડે બનાવેલા ચાર ત્રિકોણમાં દિવાસળીની સંખ્યા. ચાર ત્રિકોણ છે, જોજો, એક, ચલો આ બીજો ત્રિકોણ, આ ત્રીજો ત્રિકોણ અને આ ચોથો. કેટલી થાય છે જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ થઈ. તો અહીં શું આવશે? નવ આવશે. ઓકે, આવું સમજશો તો જ આવડશે, બાકી તો ભૂલી જવાય. એકબીજાને અડકીને દિવાસળીઓ વડે બનાવેલા પાંચ ચોરસમાં દિવાસળીની સંખ્યા. હવે આ ચાર તો હતું અને આ પાંચમું, એટલે ત્રણ ચોરસ, ત્રણ ઉમેરવાના. અહીં 13 હતી એટલે 14, 15 અને કેટલા આવશે? 16 આવશે. એકબીજાને અડકીને દિવાસળીઓ બનાવેલા પાંચ ત્રિકોણ આવ્યા. આ કેટલા ત્રિકોણ હતા? ચાર. અને અહીંયા પાંચ કરો એટલે કેટલી દિવાસળીઓ વધી? બે વધી. પેલામાં નવ હતી તો આમાં કેટલી થશે? નવ, બે, 11. એક પેટીમાં 24 મોસંબી હોય તો એનું સૂત્ર 24 એન થશે. ઓકે, અહીં આપેલું છે જો 24 એન. અહીં જવાબ તો આપ્યા છે લે, તો આ રહી ગયું, સોરી, આ સમજાવવાનું રહી ગયું. પેલા છ જ હતા, ના રહી ગયું છે. ચલો અહીં જુઓ, એન બરાબર બે હોય તો ચાર એન, તો આ બે મૂકો એટલે ચાર દુ આઠ આવશે. જો દિવાસળીની સંખ્યા માટે એન લઈએ તો એફ એક, બે, ત્રણ, ચાર, તો કેટલા આવશે? ચાર એન આવશે. ઓકે, આ સોલ્વ થઈ ગયા, મારે ભૂલ થઈ ગઈ હો, ડાયરેક્ટ ત્યાં જતા રહ્યા. હવે ખરા છે કે ખોટા? એકબીજાને અડકીને દિવાસળીથી બનાવેલા બે ત્રિકોણમાં છ દિવાસળી હોય, છ ના હોય ભાઈ, પાંચ જ હોય, એટલે ખોટું થશે. એકબીજાને અડકીને દિવાસળીથી બનાવેલા બે ચોરસમાં આઠ દિવાસળી એ ના હોય, એ કપાઈ જાય. ઉમાની હાલની ઉંમર એક્સ વર્ષ છે, તો 5 વર્ષ પહેલો તેની ઉંમર એક્સ માઇનસ 5 હોય, આ એ ખોટું છે. અહીં તમારો સ્વાધ્યાય છે 11.2 પૂરો થયો.